Patan શહેરના જળચોક દુખવાડા વિસ્તારમાં આજરોજ એક વિચિત્ર ઘટના બની હતી, જેમાં રૂની ખાતે આવેલ શ્રી ઓજસ વિદ્યાલયના સ્કૂલ વાનના ડ્રાઈવર બાળકો ઉતાર્યા પછી દારૂ પીને પોતાના ઘર તરફ આવતો હતો, ત્યારે દારૂના નશામાં ધૂત બનેલા ડ્રાઈવરે ડોક્ટર બાબા સાહેબ આંબેડકર લખેલા બોર્ડને ટક્કર મારી એક લારીને ઉડાવી વાન પલટી ખાઈ જવા પામી હતી. આ ઘટના બનતા સ્થાનિક લોકો એકત્રિત થઈ ગયા હતા અને દારૂડિયા ડ્રાઈવરને ઇકો ગાડીમાંથી બહાર કાઢી એ ડિવિઝન પોલીસને ફોન કરી તેને સુપ્રત કર્યો હતો. જો કે આ ઘટના બનતા મહોલ્લામાં કોઈ રહીશ ન હોવાથી મોટી જાનહાનિ ટળી હતી. જો સ્કૂલના બાળકો વાનમાં હોત તો મોટી દુર્ઘટના સર્જાવાની ભીતિ પણ પૂરેપૂરી રહી હતી. ત્યારે સ્કૂલ સંચાલકોએ આવા ડ્રાઈવરોને તાત્કાલિક તગડી મૂકી અન્ય દારૂ પીનાર ડ્રાઈવરોને સબક મળે તેવા પ્રયત્નો કરવા સ્થાનિક રહીશ વિનોદભાઈ કરલિયાએ માંગ કરી હતી. આમ ગુજરાતમાં માત્ર કાગળ પર જ દારૂબંધી જોવા મળી રહી છે, જ્યારે ઠેર ઠેર દારૂના ગુનાઓ નોંધાતા હોય છે અને પાટણ શહેરમાં દારૂડિયાઓ સરેઆમ દારૂ પીને લોકોની શાંતિનો ભંગ કરતા હોય છે. ત્યારે પોલીસ પણ સતર્ક બની આવા દારૂ પીને ગાડીઓ ચલાવતા દારૂડિયાઓ સામે પણ યોગ્ય કાર્યવાહી કરી શહેરીજનોની સુરક્ષાને લઈ પગલાં ભરવા પણ લોકમાંગ ઉઠવા પામી હતી.
જળચોક દુખવાડા મહાકાળી માનું મંદિર પાછલા વિસ્તારની અંદર એક ગાડીવાન ગાડી લઈને આવતો હતો. ઓજસ સ્કૂલની ગાડી છે, બાળકો ઉતારીને આવતો હતો. એકદમ ફૂલ રેસ પર પીધેલી હાલતમાં હતો. ફૂલ રેસમાં કરી તો એક લારીવાળા ભાઈ એને વગાડ્યું અને લારીને એક ધક્કો મારીને તોડી નાખી. ડૉક્ટર બાબા સાહેબ આંબેડકરનું બોર્ડ હતું જે સોસાયટીનું, એ તોડી નાખ્યું અને પલટી ગાડી ખવડાવી દીધી. આજુબાજુ લોકો ઊભા થતા એને અંદરથી ગાડીમાંથી કાઢ્યો અને ગાડી પાડી નાખી, એક લારી ભાગી નાખી. અને જો આવું કરે, જો સ્કૂલના બાળકો હોય, પીધેલી હાલતમાં હોય અને જો સ્કૂલ વર્ધી કરતો હોય તો એને કરે કે સ્કૂલ વર્ધી ના આપવી જોઈએ અને બાળકો આ નુકસાન થાય, કદાચ બાળકો મરી ગયા હોય તો શું થાય? તો આવા દારૂ પીધાનું લાયસન્સ પણ રદ કરીને ગાડી હકાવી દીધું. તાત્કાલિક પોલીસ આવી, પોલીસે એક્શન લઈ ભાઈને લઈ ગયા છે. ગાડી એ પલટી પડી છે, એમના મા બાપ આવ્યા છે. હવે જે એક્શન લેવાના એ પોલીસ ખાતું લેશે.